આપણે પૂરીનો ફરાળી લોટ બાંધીશું. એના માટે આપણે ફરાળી મીઠું નાખીશું, તેલનું મોયણ નાખીશું. હવે આપણે પાણી નાખીને લોટ બાંધીશું. આ ફરાળી તૈયાર લોટ આવે છે, મિક્સ લોટ એ છે, એમાંથી આપણે પૂરી બનાવીશું. બસ હવે આ લોટ આપણે હરખો બંધાઈ જાય એટલે પૂરી વણીને પછી તળવાની. આપણે પૂરી આ રીતે વણેલી છે, હવે એને આપણે તળીશું. પૂરી થઈ ગઈ છે, હવે આપણે એને કાઢી લઈશું. આપણી ફરાળી લોટની પૂરી તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.